વડોદરા શહેરમાં પહેલીવાર આવી રહ્યું છે અભંગ રિપોસ્ટનું નાટક, જેને લઈને પત્રકાર પરિષદ યોજાઈ. ઇન્વિઓલેબલ રિપોસ્ટ એક સમકાલીન લોક ફ્યુઝન બેન્ડ છે. તેઓ સમગ્ર દેશમાં અને ખાસ કરીને મહારાષ્ટ્રમાં ખૂબ જ લોકપ્રિય બન્યા છે, કારણ કે અભંગ એ મહારાષ્ટ્રના સંતો જેમ કે સંત તુકારામ, સંત જ્ઞાનેશ્વરી વગેરેની અવિનાશી કવિતાઓ છે. સંતો દ્વારા ઉલ્લંઘનોનું અર્થઘટન ક્રાંતિકારી છે. આ બેન્ડ તમને એ હકીકત જણાવે છે કે આધુનિક સમયમાં લોકપ્રિય વિવિધ સંગીત શૈલીઓમાં તે રહસ્યમય છે. સંગીતકારોની દુનિયામાં આપનું સ્વાગત છે, જ્યાં કાર્યક્રમો, સંગીતકારો અને મનોરંજનકારો માટે કલાકારોને રાખવાની તમારી શોધ સંતોષકારક અંત આવે છે. તમે કોર્પોરેટ ઇવેન્ટ, ખાનગી પાર્ટી, લગ્ન અથવા ભવ્ય કોન્સર્ટનું આયોજન કરી રહ્યા હોવ, અમે એક સરળ અને રોમાંચક સંગીતકાર આગામી અઠ્યાવીસમી જૂને સયાજી ઓડિટોરિયમ ખાતે યોજાશે, જેમાં વડોદરાની જનતાને આ નાટક જોવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે.
અઠ્ઠાવીસ જૂન બે હજાર છ બે હજાર પચીસ શનિવારે લગભગ ઓગણીસ વીસ જૂનથી આપણે પંઢરપુરની વારી, પંઢરપુરની યાત્રા શરૂ થાય છે અને એ જ કન્સેપ્ટને લઈને ચલા વારીલા જાઉયા, એટલે ચલો યાત્રાએ જઈએ, એ કન્સેપ્ટ લઈને આપણે અહીંયા વરદા એન્ટરપ્રાઇઝ તરફથી અમે, હું, સંતોષ અને માનસીબેન, આપણે મુંબઈનું એક પ્રખ્યાત ગ્રુપ છે અભંગ રીપોસ્ટ કરીને, એ લોકોને આપણે વડોદરા બોલાવી રહ્યા છે અને વડોદરાની કોઈ ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ એ લોકો પરફોર્મન્સ આપવા આવી રહ્યા છે. એટલે ઘણા બધા એમને ફોલોઅર્સ છે અને અમે સારો રિસ્પોન્સ ધીરે ધીરે એટલીસ્ટ ફોન પર આવી રહ્યા છે કે ભાઈ હા, અમે ગ્રુપ બુકિંગમાં કરી રહીશું. એટલે અમે વેઇટ કરીએ છીએ કે હવે લોકો સુધી આ માહિતી તમારા માધ્યમથી પહોંચે અને મેક્સિમમ લોકો આ પ્રોગ્રામને એન્જોય કરે.
આજે અગમના કલાકારો આવવાના છે, કેટલા કલાકારો છે અને વડોદરા શહેરને શું નવું બતાવો?
અભંગ એ ભજનનો એક વન ટાઈપ એક ટાઈપ છે, એટલે વિઠ્ઠલ ભગવાનજીને જે ગાય છે, જે ભજન નથી બોલતા, એમને અભંગ કહેવાય છે. એટલે જે અભંગ છે એમની ઓરિજિનાલિટી જે જૂના બ્લેક એન્ડ વ્હાઇટ જમાનાના જે બધા મૂવીઝ છે, એ જે અભંગ છે એ જ જૂના જમાનાના અભંગોને આ અભંગ રીપોસ્ટની જે ગ્રુપ છે એમને નવા ફોર્મમાં, એટલે નવા ઇન્સ્ટ્રુમેન્ટ સાથે, આજના ઇન્સ્ટ્રુમેન્ટ સાથે એ લોકો રિપ્રેઝેન્ટ કરી રહ્યા છે.
આપનું નામ?
સંતોષ ભાટે.